બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ઓ રે કનૈયા તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની યાદીમાં મારું લખી લેજો નામ. જપ તપ તીર્થવાલા નવરે જાણું, જપ તપ તીર્થવાલા નવ જાણું, તમારા ભરોસે વાલા જીવન વિતાવું, ભૂલ ચૂક મારી કરજો રે માફ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. હરતાને ફરતા વાલા નામ તમારું જપું, હરતાને ફરતા વાલા નામ તમારું જપું, તમારા નામે રે વાલા મસ્ત બની ફરું, સાસારી મારે વાલા તમારો આધાર, આજના સત્સંગમાં વાલા લખી લેજો નામ. સાસારી મારે વાલા તમારો રે સાથ, આજના સત્સંગમાં વાલા લખી લેજો નામ. દયાળુ દેવ તમે દયા કરી લેજો, દયાળુ દેવ તમે દયા કરી લેજો, એકવાર વાલા મને તમારી રે કહેજો, એકવાર વાલા મને તમારી રે કહેજો, તેમાં શું જવાનું વાલા તેમાં શું જવાનું વાલા તમારું નુકસાન, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભેગા મળીને અમે દર્શન કરીએ, ભેગા મળીને અમે દર્શન કરીએ, ભેગા મળીને અમે સત્સંગ કરીએ, ઓરે કળિયુગમાં વાલા સંતનો મહિમા, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ઓરે કળિયુગમાં વાલા સંતનો મહિમા, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. તારે અનેક વાલા મારે તમે એક છો, તારે અનેક વાલા, મારે તમે એક છો. અંત સમયે વાલા દર્શન દેજો, અંત સમયે વાલા દર્શન દેજો. ભક્તોની અરજી સ્વીકારજો મહારાજ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભક્તોની અરજી સ્વીકારો ને મહારાજ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ઓરે કનૈયા, શું કરો છો વિચાર? આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આજની યાદીમાં મારું લખી લેજો નામ. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. હા, મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. સત્સંગ પૂરો થાય પછી ગવાતું આ ભજન છે.